ભગવાનનું જ્યારે લાખેણું મામેરું કરીએ છીએ એટલે એના ઉત્સાહનો તો કોઈ અમારી સીમા જ નથી અને એકદમ અત્યારે અમારા આખા ત્રિવેદી પરિવારમાં ખુશીનો માહોલ છે.
કઈ રીતનું મામેરું છે? શું શું અર્પણ કરી રહ્યા છો?
અમે સોના, ચાંદી અને જડતરના દાગીના અને વેલ્વેટના વાઘા સાથે અમે મામેરું કરવાના છીએ અને લાખેણું મામેરું છે ભગવાન.
આવતીકાલે, આજે મામેરું અમે ભગવાનને અહીંયા મંદિરમાં અર્પણ કરીશું. કાલે એક દિવસ મામેરું અમારા ત્યાં આવશે. મામેરું આવતા પહેલાં વાસણામાં અમે મામેરાની 2 કિલોમીટરની શોભાયાત્રા કાઢી છે અને શોભાયાત્રામાં નાચતે ગાતે ભગવાનને અને મામેરાને ત્યાં લોકોના દર્શન માટે મૂકીશું. 131 વાસણાની સોસાયટી આ મામેરામાં જાણે એક કુટુંબમાં એ રીતે જોડાઈ છે અને અમારી પોતાની જે સોસાયટી, હરિજન સોસાયટી, એમાં દરેક ઘર ખુશીનો માહોલ છે અને આખી સોસાયટી શણગારી છે અને લગભગ 4થી 5 હજાર લોકો ત્યાં આગળ આવીને દર્શન કરશે અને મહાપ્રસાદ લેશે એવી વ્યવસ્થા ત્યાં કરી છે.
કેટલા તોલા સોનું અર્પણ કરવાનું એવું?
બસ, એ લાખેણું છે ને ભગવાનને અર્પણ છે.